મેદાનમાં આવ્યા છીએ, જ્યારે આ જંગની શરૂઆત કરી છે ત્યારે હું કાયમ માટે કહેતો આવ્યો છું, અમે મંગલ પાંડેને યાદ કરીને આવ્યા છીએ, અમે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને યાદ કરીને આવ્યા છીએ. અમે કહીએ છીએ કે ખરેખર દેશના પરિવર્તન માટે, આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, મહિલાઓની સુરક્ષા માટે થઈ અને મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું જે રાજુ કરપડાએ જોયું છે, આમ આદમી પાર્ટીએ જોયું છે, અહીંયા બેઠેલા તમામ લોકોએ જોયું છે, આ સપનું સાકાર કરવા માટે આવનાર સમયમાં મજબૂતાઈથી મયુર સાકરિયાની સાથે ઊભું રહેવાનું છે, આમ આદમી પાર્ટીની સાથે ઊભું રહેવાનું છે. જવાબ બધાના દેવાના છે. ખૂબ ખૂબ દબંગાઈ કરી છે, બધાના જવાબ દઈશું. સમયની રાહ જોઈએ છીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર પાંચ મહિનાની અંદર આવવાની છે. ત્યાર પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. આજે પણ ડંકાની ચોટ પર કહીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ વિધાનસભા છે. આવતીકાલે જો ચૂંટણી આવતી હોય ને તો આમ આદમી પાર્ટી ત્રણ સીટો જીતે છે. આવતીકાલ ચૂંટણી આવતી હોય ત્રણ સીટ જીતે છે. અને જે ભાજપના વર્ષોથી અહીંયા ધારાસભ્ય છે, એમનું ખૂબ મોટું સંગઠન છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરે છે, એને કહીએ છીએ રાત્રિના અગિયાર વાગ્યા છે, એક પણ રૂપિયો ભાડું દીધા વગર ખીટલાના બોર્ડે આવીને ઉભા રહીને કયો મારે સંખ્યા કરવી છે, જો સો જણા થાય ને તો અમે રાજનીતિ છોડી દઈએ.